જય ગોગા મહારાજ મિત્રો, કેમ છો? આજે આપણે આવેલા છીએ બનાસકાંઠાના દાંતીવાડા તાલુકાના નાની ભાખર ગામમાં. અહીં આવેલા ખૂબ જ પ્રસિદ્ધ ગોગા મહારાજ મંદિરમાં. આ મંદિરની સૌથી ખાસ વાત એ છે કે મંદિરના પાછળ આપણે સુંદર ઈસ્માની માતાનો પર્વત પણ જોઈ જોવા મળે છે. મિત્રો, અહીંનું મંદિર ભલે નાનું છે, પરંતુ અહીંની શાંતિ અને ભાવના ખૂબ જ મોટી છે. ગામના લોકોનો અહીં ખૂબ જ વિશ્વાસ છે. દરરોજ અહીં આરતી અને પૂજા થાય છે. ગોગા મહારાજને સાપોના દેવતા તરીકે પણ ઓળખવામાં આવે છે. એમની પર જીવલો વિશ્વાસ ધરાવતા ભક્તો અહીં દર ગુરુવાર અને વ્રતો દરમિયાન ખાસ દર્શન કરવા આવે છે. ગામની અંદર આવેલું આ સ્થળ ગામના વાસીઓ માટે એકદમ શાંતિ સ્થળ સમાન છે. અને મિત્રો, તમે અહીંથી એક સુંદર દ્રશ્ય જોઈ શકો છો. આ છે ઈસ્માની માતાનો પર્વત. આ પર્વત પર ઈસ્માની માતાજી અને ઈસ્માનેશ્વર મહાદેવના મંદિરના મંદિરો આવેલા છે. આ આસપાસનું વાતાવરણ બહુ જ શાંત અને કુદરતી છે. તો મિત્રો, આ તો નાની ભાખરનું આ સુંદર ગોગા મહારાજ મંદિર, પાછળ દેખાતા ઈસ્માની માતાનો પર્વત, નાનો પ્રવાસ. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય ગોગા મહારાજ. ફરી મળીએ આગામી વ્લોગમાં.